નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો મિત્રો, આજનો એક ધમાકેદાર વિડીયો લઈને આવ્યો છું તમારા માટે. ખૂબ જ સરસ વિડીયો છે, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તમને ખૂબ જ ગમશે. વિડીયો પૂરેપૂરો જોજો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ઠાકોરજીને ધરાવવા માટે મોહનથાળનો પ્રસાદ બનાવીશું. આ પ્રસાદ બનાવવા માટે ગોવર્ધનનાથ હવેલીના મહારાજને ત્યાં આપણે જઈશું. મહારાજ અત્યારે પ્રસાદ બનાવે છે. આપણે ફક્ત પ્રસાદને શીખવાનો છે કે એ લોકો પ્રસાદ કેવી રીતે બનાવતા હોય છે. તો એના માટે એણે ચણાનો જાડો લોટ, ચણાનો દરદરો લોટ 1 કિલો લીધો છે અને એની અંદર 100થી 150 ગ્રામ જેટલું ગરમ કરેલું ઘી એડ કર્યું છે અને 150 ગ્રામથી જેટલું દૂધ એડ કર્યું છે. ઘી અને દૂધનો ધાબો દેવાનો છે. હવે આ લોટમાં આ બધું જ હાથ વડે બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આ પંડિતજી જે નંદકિશોરજી અત્યારે આ પ્રસાદ બનાવી રહ્યા છે, એકદમ કલર બી ચેન્જ થઈ ગયો છે અને આ લોટ કણીદાર દેખાવા લાગ્યો છે. હવે ગેસની ફ્લેમને ધીમી આંચ ઉપર ચાલુ કરશે અને ધીરે ધીરે એને શેકવાનું શરૂ કરશે. તો આપણે આ વિડીયો પૂરેપૂરો જોઈએ. ભગવાનનો પ્રસાદ બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પ્રસાદ હોય છે. મિત્રો, તમે તમારા ઘરે પણ ઠાકોરજીને પ્રસાદ ધરવા માટે બનાવતા હશો, પરંતુ આપણે જે આ પંડિતજી પાસે, આ મહારાજ પાસે જે વિધિ જોઈએ કે એ કઈ રીતે બનાવે છે, મંદિર માટે પ્રસાદ કઈ રીતે બને છે. કારણ કે આપણે જ્યારે હવેલીમાં દર્શન કરવા જઈએ ત્યારે આપણને ત્યાંથી પ્રસાદ સ્વરૂપે mohanthal આપવામાં આવે છે. એ ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે અને પંડિત નંદકિશોરજીનું કહેવું છે કે હાઈ ફ્લેમ ઉપર આ લોટને શેકવાનો નથી, ભલે અડધી કલાકથી પોણી કલાક જેટલો સમય લાગે, પરંતુ ધીમા ગેસ ઉપર આ ચણાના લોટને શેકવાનો છે અને ઘી એડ કરતું જવાનું છે. તો આ પ્રસાદ બનાવવા માટે 1 કિલો ચણાનો લોટ, 1 કિલો દેશી ગાયનું ઘી અને સાથે 1 કિલો ખાંડનો ઉપયોગ થશે. અને દોસ્તો, આમાં બીજી સામગ્રીમાં જાયફળ, જાવિત્રી, ઇલાયચી પાવડર, આ બધી વસ્તુને થોડી ખાંડ લઈને એની અંદર મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને એ પછી પાછળથી આપણે એડ કરવાનું છે. તો ફક્ત આટલા જ મસાલા જોઈશે અને દેશી ઘીમાં, શુદ્ધ ગાયના ઘીમાં આપણે આ પ્રસાદ બનાવી રહ્યા છીએ મહારાજ શ્રી નંદ કિશોરજી. ઘી પણ દેખાવા માંડ્યું છે, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. હજી પણ થોડો એને કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનું છે.
અને આ વસ્તુમાં એક ખાસિયત એ છે મિત્રો કે લોખંડની કડાઈમાં પ્રસાદ બનતો હોય છે અને લોખંડની કડાઈમાં પ્રસાદનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. ગોલ્ડન કલરનો આ લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે અને એમાં થોડા બબલ્સ પણ દેખાવા મળ્યા છે. હવે અંદર 250 ગ્રામ જેટલું દૂધ એડ કરવાનું છે અને આ દૂધ એટલા માટે એડ કરવાનું છે કે આ મોહનથાળમાં કણીદાર mohanthal બને. મિત્રો, તમે બજારમાં કે પ્રસાદમાં તમે જ્યારે પણ mohanthal ટેસ્ટ કર્યો હોય ત્યારે તમે કણીદાર mohanthal હોય છે. જો કેટલા બધા બબલ્સ આવવા મળે છે. દૂધ નાખવાથી આ રીતે બબલ્સ ક્રિએટ થાય છે અને અંદર એક ગોલ્ડન કલરની કણી તૈયાર થાય છે અને આ કણીને કારણે આ મોહનથાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને આ જ્યારે આ તબક્કા ઉપર સતત હલાવતા રહેવું પડે છે મિત્રો. આપણે તો ફક્ત જોઈ રહ્યા છીએ, પણ નંદ કિશોરજી ખૂબ જ મહેનત કરી રહ્યા છે આ પ્રસાદ બનાવવા માટે અને એમનું તો રોજનું કામ છે મિત્રો, કારણ કે રોજ ઠાકોરજીને પૂજા કરવાની હોય છે અને પ્રસાદ ધરવાનો હોય છે. આપણો લોટ ઓલમોસ્ટ શેકાઈ ગયો છે અને હવે સેમ કડાઈની અંદર ખાંડની ચાસણી બનાવી લેવાની છે. તો એના માટે 1 કિલો ખાંડ લીધેલી છે અને આ ખાંડમાં લગભગ 200થી 300 ml જેટલું પાણી એડ કર્યું છે અને એની એક ચાસણી બનાવવાની છે. એક તારની ચાસણી બનાવવાની છે મિત્રો, વધારે કડક ચાસણી બનાવવાની નથી. આ વસ્તુનો ખાસ ખ્યાલ રાખવાનો છે કે mohanthal તમારે સોફ્ટ બનાવવો હોય તો તમારે ચાસણી એક તારની બનાવવાની હોય છે. એક તારથી નીચે ચાસણી બનાવવાની, એક તારથી ઉપર ચાસણી બનાવવાની નથી. આ વસ્તુનો ખ્યાલ રાખવાનો છે. ચાસણીમાં બબલ્સ આવવા માંડ્યા છે. આ તબક્કે તમારે જો કેસર એડ કરવું હોય તો કેસરના તાતણામાં એડ કરી શકો છો. અને આપણે આ ચાસણીના તાર મહારાજ જોઈ રહ્યા છે. લગભગ એક તારની ચાસણી થઈ ગઈ છે અને હવે ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે. અને હવે આ ચાસણીને આપણે શેકેલા ચણાના લોટમાં એડ કરવાની છે. તો આ રીતે ધીરે ધીરે બધી જ ચાસણી શેકેલા ચણાના લોટની અંદર એડ કરી દીધી છે અને ગેસની ફ્લેમ ઓફ રાખવાની છે. હવે બધું ઓફલાઈન કરવાનું છે મિત્રો. ગેસ બંધ કરી દીધો છે, કઢાઈને નીચે ઉતારી લીધી છે અને હવે આ રીતે સતત એને હલાવતા રહેવાનું છે. અને એ વસ્તુ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. આપણે જ્યારે ચાસણી નાખ્યા પછી તરત જ એને ઉતારી અને સીધો થાળીમાં ઠારી દેતા હોઈએ છીએ, પણ ખરેખર એવું નથી કરવાનું. અને મેં તમને જે વાત કરી કે ખાંડની અંદર જાયફળ, જાવિંત્રી અને ઇલાયચીનો પાવડર તૈયાર કરેલો છે, એ પાવડર હવે એડ કરવાનો છે.
અને ધીરે ધીરે આ mohanthal ઘટ થવા માંડ્યો છે અને આ પ્રોસેસમાં થોડી વાર લાગશે મિત્રો. અને ત્યારબાદ આપણે જે ચોકીમાં mohanthal ઠારવાનો છે તેમાં ઘી લગાવીને એને ગ્રીસ કરી દેવાનું છે અને પછી આ રીતે mohanthal પાથરી દેવાનો છે. આપણો mohanthal તૈયાર થઈ ગયો છે અને આ ઠંડો થાય પછી જ આપણે ઠાકોરજીને થાળ ધરાવવાનો છે. તો આ રીતે ચોકીમાં બરાબર સેટ થઈ ગયો છે. હવે ઉપર ડ્રાયફ્રૂટ એટલે કે કાજુ, બદામ અને પિસ્તાને ગાર્નિશ કરીએ અને એને 4થી 5 કલાક માટે ઠંડો થવા રહેવા દેવાનો છે. તો મિત્રો, આ નંદકિશોરજી પાસેથી આપણે ઠાકોરજીનો પ્રસાદ mohanthal બનાવતા બરાબર શીખી લીધો છે. તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને શેર કરજો, મારી ચેનલને સપોર્ટ કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.